Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ અરવલ્લી જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી મંદિરે કારતક સુદ પૂનમ એટલે કે કાર્તિકી પૂનમના પાવન દિવસે દેવ દિવાળીનું અનેરું મહત્વ જોવા મળ્યું અને દર વર્ષની જેમ આ વર્ષે પણ શામળાજી ખાતે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. કાર્તિકી પૂનમના દિવસે ભગવાન શામળિયા મહારાજને રંગબેરંગી વાઘા પહેરાવી સુવર્ણ અલંકારો, સુવર્ણ મોરપીંછ મુગટથી અતિ સુંદર રીતે શણગારવામાં આવ્યા હતા. સુવર્ણ સજામાં ઝળહળતા શામળિયા મહારાજના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી.